ચૂંટણી સંગ્રામ લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસ, આજે સાંજે વલસાડ ખાતે અનંત પટેલની ધમાકેદાર એન્ટ્રી થઈ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે અને અત્યારે રાતના અગિયાર વાગે ભાજપાના વલસાડ સીટના ઉમેદવાર ધવલભાઈ પટેલ પણ સુરતથી અહીંયા આવી. ધવલભાઈ, સૌપ્રથમ તો આપણા દેશની સૌથી મોટી રાજકીય પાર્ટીમાં તમને ઉમેદવાર બનવા બદલ સત્યડે તરફથી અભિનંદન. અને સૌપ્રથમ મારો જે પ્રશ્ન છે કે મૂળ વાંસદાના છો અને આપ સુરત રાંદેર ખાતે રહો છો, કઈ રીતે વલસાડના લોકોની લાગણીને માગણીઓને સંતોષશો?
અમે મૂળ વાંસદાના છે અને વલસાડ સિટી જોડે પણ મારું બહુ રિલેશન છે, મારું વલસાડ સાસરું છે. તો અમે ખૂબ વલસાડની પણ અમે પૂરેપૂરું સિચ્યુએશન સમજીએ છીએ, સાથે સાથે આહવા, ડાંગ, વાંસદા એની પણ પૂરેપૂરી સિચ્યુએશન સમજીએ છીએ. તો એ મુજબ જે પણ ઇશ્યુઝ છે તે અમે સોલ્વ કરશું.
ધવલભાઈ, તમે જણાવ્યું કે જે બી ઇશ્યુ છે સોલ્વ કરશો, તો અત્યારે હવે ઇલેક્શન નજીક છે અને અત્યારે હાલ વલસાડ ખાતે જે સૌથી મહત્વના મુદ્દાઓ ચર્ચાઈ રહ્યા છે ટ્રેનોને લઈને, જેમ કે વંદે ભારત ટ્રેન અને નગરપાલિકા અને મહાનગરપાલિકાનો જે દરજ્જો મળ્યો નથી, વલસાડ પોકેટ રહ્યું છે ભાજપ માટે અને વલસાડની જે સીટ છે ઇતિહાસ સાક્ષી છે કે જે ઉમેદવાર વલસાડથી ચૂંટાય કેન્દ્રમાં પણ એની સરકાર બને છે.
જી
શું વિઝન છે તમારું આ બાબતે અને શું સંદેશો લોકો પાસે જઈને તમે વોટ માંગશો?
જી, જેવું અમારું પાછી સરકારનું ગઠન થાય, અમારી પહેલી પ્રાથમિકતા રહેશે કે ચાહે વંદે ભારત ટ્રેન હો કે બીજી ટ્રેન હો, એને વલસાડમાં આપણે સ્ટોપેજ મળે ને મળે જ. અને સાથે સાથે જે પણ બીજા પ્રમુખ મુદ્દા છે અહીંયા વલસાડના ડેવલપમેન્ટ કરવા માટે, સારી મેડિકલ ફેસિલિટીઝ લાવવા માટે, સારી એજ્યુકેશન ફેસિલિટીઝ લાવવા માટે અને સૌથી પ્રમુખ સારું એમ્પ્લોયમેન્ટ જનરેશન કરવા માટે અલગ અલગ સેક્ટરની અહીંયા કંપનીઝ ખોલે. IT સેક્ટરમાં પણ વલસાડ બહુ આગળ છે. વલસાડના યુવાનો બહાર જાય છે, તો કેમ IT companies આપણે અહીંયા ના સ્થાપી શકીએ અને અહીંયાના યુવાનો અહીંયા જ જોબ કરી શકે? તો એ વિઝન સાથે અમે ચાલીએ છીએ.
જિલ્લા ભાજપ પ્રમુખ આપણી સાથે છે અત્યારે અને ધારાસભ્યશ્રી પણ છે. શું જણાવશો હેમંતભાઈ, મોદી સાહેબે જે અત્યારે ધમાકો કર્યો છે એની માટે?
આ ધમાકો નથી. ભારતીય જનતા પાર્ટીની અંદર એક ભારતીય જનતા પાર્ટી એક કેડર બેઝ પાર્ટી છે અને ભારતીય જનતા પાર્ટીનો હરેક કાર્યકર્તા પોતે ઉમેદવાર છે એ રીતના કમિટમેન્ટ હોય છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું. એના થકી જે અત્યારે ધવલભાઈએ જે વાત કરી છે કે પાંચ લાખના લક્ષ્ય સાથે ભારતીય જનતા પાર્ટી વલસાડ સીટ ઉપર આગળ વધી રહી છે અને મને ચોક્કસ ખાતરી છે કે વલસાડના ઉમેદવાર તરીકે જ્યારે ધવલભાઈની જ્યારે જાહેરાત થઈ છે તો ભારતીય જનતા પાર્ટીનો હરેક સાતે સાત વિધાનસભાના કાર્યકર્તાઓ ખભે ખભા મિલાવીને પોતે વ્યક્તિગત પોતે ઉમેદવાર છે એ રીતની મહેનત કરીને પાંચ લાખ કરતાં પણ વધુના માર્જિનથી વલસાડ લોકસભા સીટ અમે ચોક્કસ જીતીશું.
ખૂબ જ સરસ વાત હેમંતભાઈ જણાવી. ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ આપણી સાથે. ભરતભાઈ, એક લાખની જંગી બહુમતી બાદ હવે અત્યારે શું વિઝન છે આપનું?
સૌ પ્રથમ તો પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને રાષ્ટ્રીય નેતાઓ નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ, નડ્ડા સાહેબ, એનો આભાર માનીએ કે ખૂબ સારા કેન્ડિડેટ અમને વલસાડ જિલ્લા માટે મળ્યા છે. ખૂબ એજ્યુકેટેડ અને ખૂબ અનુભવ જાણકાર છે. અને આ સીટ ધવલભાઈ કે બધી હિસ્ટ્રી છે, જે વલસાડ સીટ જીતે તે કેન્દ્રમાં સરકાર બને છે. નરેન્દ્ર મોદી સાહેબ આપણે વડાપ્રધાન બનવાના એ નક્કી છે અને અમે જે પાંચ લાખનો અમારો ટાર્ગેટ છે અમે પૂરો કરીને દઈશું.
ખૂબ જ સરસ. નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે, ધવલભાઈ જણાવ્યું અબકી બાર ચારસો પાર. તો હવે જોવું રહ્યું કે કઈ રીતના રાજકીય સમાચાર સમીકરણો ચર્ચાય છે.
ભાઈ, કાર્યકર્તાઓને બહાર મળીએ.